રોજ પત્ની બાળકોને વગર કારણે ખીજાતા, મારધોલ કરતા પતિના સ્વભાવમાં અચાનક સુધારો આવી ગયો હતો, જેથી પરિવારની સાથે પડોશીઓને પણ આંચકો લાગ્યો હતો. પરિવાર ખુશ હતું, આનંદ કિલોલ કરવા લાગ્યું હતું. શિવાનીને થતું કે પતિ અનિલ લગ્ન બાદ હતો એવો જ થઈ ગયો છે. સાતેક વર્ષ પહેલા અનિલ અને શિવાનીએ પ્રેમ લગ્ન કર્યા હતા. નાના એવા ગામમાં એ કદાચ પહેલા પ્રેમ લગ્ન હતા, જેથી ગામ લોકોએ વિરોધ કરતા તેઓ ભાગીને શહેરમાં આવી ગયા હતા. એમબીએ થયેલો અનિલ સારી કંપનીમાં ઊંચા પગારથી નોકરી પર લાગી ગયો હતો. રજાઓમાં પતિ પત્ની ફરવા જતા હતા અને ધીમે ધીમે અનિલને કંપનીમાં ઊંચા હોદ્દા મળવા લાગ્યા હતા. બે બાળકો થઈ ગયા હતા. જેમ જેમ કામનું ભારણ વધતું ગયું અને ઉપરી બોસ બદલાતા ગયા તેમ તેમ અનિલના સ્વભાવમાં પણ બદલાવ આવી ગયો હતો. ઓફિસનો ગુસ્સો અનિલ હવે ઘરમાં પત્ની શિવાની અને બાળકો ઉપર ઉતારવા લાગ્યો હતો. અનિલ વગર કારણે શિવાનીને ગાળો આપતો તો ક્યારેક મારી પણ લેતો હતો. બાળકો તો કંઈ બોલતા જ નહીં અને જેવા કંઈ બહાર જવાની વાત કે રમકડા રમકડાની ડિમાન્ડ કરતા તો અનિલ ઉશ્કેરાઈને મારી લેતો હતો. બાળકો અનિલની સામે આવતા જ નહોતા. રૂપિયાની કોઈ કમી નહોતી, ઘર પણ સારું હતું, પરંતુ અનિલનો સ્વભાવ એટલો વિચિત્ર થઈ ગયો હતો કે ઘરના કોઈ સભ્ય તેની સાથે કામ સિવાયની વાત પણ નહોતા કરતા. અનિલ રાત્રે મોડો આવતો અને વહેલો જતો રહેતો. પડોશીઓને પણ અનિલની વિચિત્રતાથી હેરાનગતિનો સામનો કરવો પડતો હતો. અનિલનો બોસ જયદીપ હંમેશા અનિલના સહિત સ્ટાફને પરેશાન કરવામાં કંઈ બાકી રાખતો નહોતો, જેની સીધી અસર અનિલ અને તેના પરિવાર પર પડતી હતી. અનિલ દિવસે ને દિવસે વધારે પડતો વિચિત્ર બનતો જતો હતો. અનિલના સ્વભાવ અંગે શિવાનીએ એકવાર તેના મિત્ર રાકેશને વાત કરી. રાકેશે કંઈક સમાધાન લાવવાનું કહ્યું હતું. રાકેશ જૈન મુનિના પ્રભાવમાં હતો. તેણે મહારાજ સાહેબને વાત કરી કે મારા મિત્રનું લગ્ન જીવન ભંગાણના આરે આવી ગયું છે. મહારાજ સાહેબે રાકેશને કહ્યું કે એકવાર અનિલને તું મારી પાસે લઈને આવજે. થોડા દિવસો બાદ રાકેશ અનિલને મનાવીને મહારાજ સાહેબ પાસે લઈ આવ્યો હતો. મહારાજ સાહેબે અનિલની સમગ્ર વાત સાંભળી અને કહ્યું, તારા પર બધા જ ગુસ્સો ઉતારે છે, પરંતુ તારે ગુસ્સો ઉતારવાની જગ્યા મળતી નથી, જેથી તું હંમેશા પરિવાર અને પડોશીઓ પર તારો ગુસ્સો ઉતારે છે, જે યોગ્ય નથી. અને જો આમ જ ચાલતું રહેશે તો તારું પરિવાર તારાથી હાલ જેટલું દૂર થયું છે તે એક દિવસ એટલું દૂર જતું રહેશે કે આ દુનિયાવી સુખો તારા કોઈ કામ નહીં આવે. ત્યારે અનિલે કહ્યું, શું મારે નોકરી છોડી દેવી? ત્યારે મહારાજ સાહેબે કહ્યું, એક સમાધાન આપું છું, તારે રોજ તારી ઓફિસ નિયમિત રીતે જવાનું જ છે. મારી જેમ દુનિયા છોડીને સાધુ નથી થવાનું. તારે તારા પરિવારને, આ સંસારને કંઈક ઉપયોગી થવાનું છે. માટે એક જ મહિનો હું કહું તેમ કર, અને જો પછી તેમાં સફળતા ન મળે તો અહીં પણ ન આવતો.
અનિલને મહારાજ સાહેબની વાત સાચી લાગી. મહારાજ સાહેબે કહ્યું, તારે ઓફિસથી નીકળીને સીધા ઘરે નથી જવાનું, પરંતુ દરિયા કિનારે કે કોઈ એવી એકાંત વાળી જગ્યાએ જતા રહેવાનું અને દિવસભરનો જે ગુસ્સો હોય તે પથરા ફેંકીને, જોરથી રાડો પાડીને, બરાડા પાડીને થાકી જા ત્યાં સુધી આમ કરવું. અનિલને જૈન મુનિની વાત થોડી હળવીતરી લાગી, પરંતુ એકવાર ટ્રાય કરવામાં ખોટું શું એમ માની બીજા દિવસથી જૈન મુનિએ કહ્યું તેમ કાર લઈને દરિયા કિનારે પહોંચી ગયો અને બોસ મેનેજર સહિતનો ગુસ્સો પથરા ફેંકી, ગાળો બોલી, રાડો પાડીને હળવો કર્યો. ઘરે જઈને રોજ કરતા પ્રેમથી બાળકો, પત્ની સાથે વર્તન કરવા લાગ્યો. પહેલા દિવસે પરિવારના સભ્યોને અનિલમાં આવેલા બદલાવનો આંચકો લાગ્યો, પરંતુ કોઈએ ધ્યાન ન આપ્યું. ધીમે ધીમે રોજે રોજ અનિલનો સ્વભાવ પહેલા હતો એવો પ્રેમાળ થઈ રહ્યો હતો. બાળકોને ફરવા બહાર લઈ જતો, પત્ની સાથે કેન્ડલ લાઇટ ડિનર કરવા લાગ્યો, પાડોશીઓ સાથે પાર્ટીઓ થવા લાગી, સગા સંબંધીઓને ફોન કરીને હાલચાલ પૂછવા લાગ્યો. પતિમાં આવેલા બદલાવથી શિવાની સહિતના ખુશ થવા લાગ્યા. તેણે સાતેક વર્ષથી માતા પિતા સાથે વાત નહોતી કરી તે અનિલ થોડા દિવસોમાં બધાને મનાવી લઈને ફરીથી એક થઈને બધાને મનાવી લીધા હતા. શિવાનીને જૈન મુનિએ એક નાનકડી સલાહથી પતિ અને પરિવાર મળ્યું હતું અને આખરે ફરી બધા જૈન મુનિના આશીર્વાદ લેવા માટે ગયા. ત્યારે મુનિએ કહ્યું, મનમાં ક્યારેય કડવાશના ડુંગર ન થવા દેતા અને જેટલા હળવા રહેશો તેટલી જ જિંદગી જીવવાની મજા આવશે.